કેવડિયામાં મંગળવારે યોજાયેલી ઉચ્ચ અધિકારીઓની કોન્ફરન્સ બાદ રાજ્યના પોલીસવાળા વિકાસ સાહેબ બુધવારે વડોદરાની મુલાકાતે આવ્યા હતા તેમની આ મુલાકાત દરમિયાન તેમણે માર્ગ સુરક્ષા રેલીને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું આ અવસરે ડીજીપી વિકાસ હસ્તે બાઇક ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા નિયમિત રીતે હેલ્મેટ પહેરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા શહેર પોલીસ ટ્રાફિક પોલીસ એસઆરપી હોમગાર્ડ જવાનો તથા ખાનગી સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ આ રેલીમાં ભાગ લીધો હતો પ્લેકાર્ડ સાથે બાઇક રેલીના માધ્યમથી ટ્રાફિક જાગૃતિના સંદેશા શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચાડવામાં આવ્યા હતા સીટ બેલ્ટ અને હેલ્મેટ જીવન બચાવે છે ઝડપથી નહીં સલામતીથી ચાલો જેવા સૂત્રો સાથે બાઇક રેલી આકર્ષણનું કેન્દ્ર બની હતી ડીજીપી વિકાસ શાહે જણાવ્યું હતું કે રાજ્ય તથા દેશભરમાં થતા રોડ અકસ્માતો અને તેમાં જીવ ગુમાવનારાઓની સંખ્યા ચિંતાજનક છે સરકાર અને પોલીસ બંને સતત પ્રયત્નશીલ છે કે કેવી રીતે આ અકસ્માતોની સંખ્યા ઓછી કરી શકાય હેલ્મેટ પહેરવાનું માત્ર કાયદાનું પાલન નથી પરંતુ પોતાના જીવનની સુરક્ષા માટે આવશ્યક છે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું વધુમાં જણાવ્યું હતું કે લોકોમાં સિવિક સેન્સ ઓછો જોવા મળે છે લોકોમાં સિવિક સેન્સ આવે તે જરૂરી છે આ પ્રસંગે વડોદરા શહેરના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ પોલીસ કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ આ રેલીમાં ભાગ લીધો હતો માર્ગ સુરક્ષા માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવું દરેક નાગરિકની જવાબદારી છે હેલ્મેટ બેલ્ટ અતિ મર્યાદા અને નિયમિત વાહન ચલાવવાની શિસ્ત થી જ અકસ્માતોમાં ઘટાડો શક્ય છે સરકારીના जवानों ઓમગાડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ વાસીઓ આપવા માંગીએ છીએ જાણીએ છીએ અને રોડ અકસ્માતો ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય ਨੇ ગુજરાત રાજ્યના રોડ પર ટ્રાફિક સલામતી ને ધ્યાન માં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ ના માધ્યમ થી શું કાર્યવાહી કરી શકાય એક ખાસ ચિંતા રાજ્ય સરકાર ની અને ખાસ કરીને ગુજરાત પોલીસ ની રહી છે અને એ જ શૃંખલા માં આજે આ જાગૃતિ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે આજની આ જે રેલી હતી

જે ખૂબ જરૂરી છે અને જ્યારે આપણે સિવિક સ્ટ્રેન્થ ની વાત કરીએ છીએ ત્યારે ડિસિપ્લિન ની વાત કરીએ છીએ એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય આ સિવિક સેન્સ હોય એ ખૂબ જરૂરી છે અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં અને તમામ લોકો આ પ્રકારનું સિવિક સેન્સ આવે